રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઘણા વર્ષોથી કાર્યરત સેવાકીય કાર્ય કરતી ઉપલેટામાં શ્રી આશાપુરા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રણુભા નવલસંગ જાડેજાના સહયોગથી સ્લમ વિસ્તારમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે ફૂલ સ્ક્રેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે શ્રી આશાપુરા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે જેમાં જન્માષ્ટમી દિવાળી દશેરા તેમજ મકર સંક્રાંતિ જેવા તહેવાર નિમિત્ત અલગ અલગ વેરાયટીઓ વિના જેમાં મીઠાઈ તેમજ ફરસાણ જેવી વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે તેમજ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓ માટે સેવા કરવામાં આવે છે સ્લમ વિસ્તારમાં ગમે તેવા કામ હોય તેવા લોકોના હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજા અને શ્રી આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યો દ્વારા કામ કરવામાં આવે છે જેમાં આજ રોજ સ્લમ વિસ્તારના લોકોને ધોરણ 1 થી 12 સુધીના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડા આપવામાં આવ્યા હતા તેમજ વિદ્યાર્થીઓ કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો તે પણ પૂરી કરવામાં આવે છે ત્યારે આજ રોજ વોર્ડ નંબર 3 માં ચોપડા વિતરણ કરવામાં આવ્યો છે કાળેજા ચંદ્રપાલ શ્રી રણુપા સદસ્ય શ્રી ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર 3 આજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી રણુભા જાડેજાના સહયોગથી આશરે પાંચ હજાર નોટબુકનું વોર્ડ નંબર ત્રણના સ્લમ વિસ્તારમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું તેમજ આશાપુર એજ્યુકેશન ટ્રસ્ટની અનેક ઘણી સેવાઓ દર વર્ષે જેમ કે ગરીબ દર્દીઓને આર્થિક સહાય સાતમ આઠમ ઉપર મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવે છે આવી નવી પ્રવૃત્તિ અમારા ગ્રુપ તરફથી ચાલુ રહે મારું નામ ભગવાનદાસ બાપુ નિરંજની માનવતાવાદી સેવાભાવી કાર્યકર આજ રોજ તારીખના આજે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ રણુભા બાપુ જાડેજા તરફથી અને એના પુત્રો તરફથી આજ રોજ વિનામૂલ્યે દર વર્ષની જેમ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓને એકથી માંડી અને કોલેજ લગીના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ જેની અંદર સમાજના તમામ સેવાભાવી સહિકોએ એ પણ યાદી આઈપી અને સહકાર આપેલ હતો વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ